નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજે ડાયમંડ રત્ન કલાકારોની હડતાલ. સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હડતાલનું એલાન આપ્યું. આજે ડાયમંડ રત્ન કલાકારોની હડતાલ. સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હડતાલનું એલાન આપ્યું છે. કતારગામ દરવાજાથી હીરાબાગ સુધી રેલીનું આયોજન. કતારગામ દરવાજા પોલીસ છાવણીમાં ફેરવાયું. રેલીની પોલીસ પરમિશન આપવામાં આવી નથી. રત્ન કલાકારોને ભાવમાં 30% વધારો આપવામાં આવે તેવી માંગ. રાજ્ય સરકાર રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરે, રત્ન કલાકારોને આર્થિક મદદ કરવામાં આવે.
કલાકારો માટે રત્ન કલાકારોનો 30% ભાવ વધે એ માટે અને રત્ન કલાકારોને આર્થિક પેકેજ, રત્નદીપ યોજના, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના થાય એ માટેનું આ રેલી શાંતિપૂર્ણ રીતે અને તમામ રત્ન કલાકારોને હું વિનંતી કરું છું કે આ રેલી ગાંધી ચિંધ્યા માર્ગે કાઢવામાં આવે, શાંતિપૂર્ણ રીતે કાઢવામાં આવે. કોઈ પણ જગ્યાએ આપણે કોઈનો વિરોધ નથી કરવાનો, ખાલી ને ખાલી સિસ્ટમનો વિરોધ છે કે જે રત્ન કલાકારોની અંદર 10 વર્ષથી આ આગ છે, એ આગ અત્યારે ફૂટીને બહાર આવી છે.
અચ્છા, રેલીનું આયોજન ને પરમિશન નથી આપવામાં આવી, શું કહેશો?
પરમિશન નથી આપી, પરંતુ પોલીસનો અમે આભાર માનીએ છીએ કે રત્ન કલાકારોની વેદના પહોંચાડવા માટે આપ અમારી સહયોગમાં ઉભા રહ્યા છો.
અચ્છા, આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો?
આગામી સમયમાં ધરણા અને ભૂખ હડતાલ જેવા પ્રોગ્રામો અપાશે.